આ બાજુ વાળો પાડોશી કાકો વેમમાં ફરે છે ખોટા તણમાં પડચામાં પાસે નાખે છે.
તે મારા ભાગમાં હું ગમે એ કરું, વસે નાખો.
એટલે તારો ભાગમાંથી પૂરો થાય છે.
હા તો મારા ભાગમાં હું નાખું, શું કેમ બોરવા આવ્યો? તારા બોર વસે નાખીશ ભાઈ, રેડે ને?
અમરાજી, તમે દોઢાળામાં આખો દી આયા કરો, તમારી ડુશી આવે એટલે કે આ તમારે હાવરવાનું છે અને તમે કાગળી રાખો છો કે આ અમારો ભાગ છે.
હા
માનવાનું ક્યાંનું મારે
નાશીશ હું કાકડીએ મારા ભાગમાં નાશીશ રેડે, તારે લપ લપ નહીં થવાનું. તું તારા બોજ ને કામના પડતી કરીશ હાલ ભાદરી.
ભાડા હાવેણો?
એ હાવણે ને હાવણે તારે હાવણે તને જ મારીશ પાછો.
એટલે આ જેવું તારું મોટું છે ને, દાઢીએ બાઢીએ બધી વેતરાઈ જાય છે પાછી.
ઓય
એક આવી છે ને ભમતી તો
ધંધો કર, તારો ધંધો કર અને પડે કોઈ પાછો બોર દે પ્રો.
આ ડુશી મારતા હોય છે ને એ વેતનો જ થઈ.
જઈને ડોશી મારતી હોય,
તારી બીજે ક્યાં નહીં થોડી પાડોશીની મારવા આવવાની તને.
જય લીટ કાઢતી મારતી હતી, ખબર છે ને? બે હોબામ સોડી થઈ ગઈ પિયર ભેગી, એમ તને બે હોબામ સોડી ને તો સીધું ઘર ભેગું થઈ ગઈ ઉપડ્યા છે.
ઈ તારી ડુશી હોય, તારી ડુશી નથી પાછી હોય. ચાર પાછી આવશે કે નહીં તો ઓલા ખોણામાં પડ્યું છે પાછું.
રાતો રે પછી રાતો રે હમણાં પડશે પાછો.
આઠ મને
આઠ.
વાહ ભાઈ વાહ, શું વાત છે.
શું છે
મેં તો કીધું ગોમમાં જ હોળી છે, હોળી તો તમારા ઘરે છે.
તો અમારી ઘરે ગમે એ તારે શું જોવાનું નથી? રાતો રે લકડબંગાને કમણે એક પડતી કરીશ તને પાછી મગજ ઠકાણે નથી હાલ પાછું હોય.
અલ્યા એ હોળી તો 12 મહિનામાં એક વાર આવીને જતી રહેશે, પણ તમારા ઘરની હોળી ચાર મટશે.
તો અમારા ઘરની અમે ઘરે ઓળિયા કરો છો, તારી ઘરે આયા ભાઈ અમે? ના ના તારી ઘરે આયા અમે?
અમારા ઘરે છે ને આવા વાત કરો છો?
એટલે આયા અમે તારી ઘરે આયા નકા અમે અમારી ઘરે જ છે ને ભાઈ. દાડી વસે શું કેમ લપ લપ થાય છે ને તારે શું છે બોલ?
હા છે દેવું દોઢિયું
એટલે દોઢાઈ ની બહુ તારે શું છે બોલ?
શું છે?
ના ના વઢવો છે, તાકાત છે મારા સામે વઢવાની?
હોવે એટલે 5 રૂપિયા વાળા મમરા ખાઈ કઈ શું તારામાં તાકાત હોય?
હા તો તું કોકના કહબામાં બેઠો બેઠો અહીંયા ભાત લઈ તો કે તારામાં તાકાત નથી, આ ભાત ફૂલે છે પાછા હોય.
પોતો હામો જોવો ને પેલા પેટ હામો.
અમે તો કડા નગર છે નગર રોટલા ખાતા છે, સમજ્યા કે નહીં?
એટલે આ મેદાનમાં આવવાની વાત મત કરે.
આઈ તો મેદાનમાં ખબર પડે વઢવું હોય તો બરાબર ને.
અને આ ખરા ખેલીના ખેલાઈ જાય છે ને તો ભમરા ખોટો લેવરાઈ જાય લેવા ગયા વગરનો.
એટલે રાતો રે હોયથી.
એટલે સમજાય ને માત્ર મોઢા ને.
અલ્યા પણ ભમરાની વાપરો તમે, તમારે બેન બેન તાકાત જ માપવી છે ને તો હેડો મારા ભેગા.
હા ઓય ચો
તાકાતે મપાશે તમારી બેની અને તમારે ફાયદો થશે.
હા
એટલે તો ભેગો આ બાવાનું કઈ કઈ ચોય ચોય લઈ જાય. હમણાં પેલા કે હેડ મારા ભેગો એમ કરીને એને બે તેડવા જઈને ભેગો લઈ ગયો.
પણ હું શું કહું, આ તો ફાયદાની વાત કરે ને ફાયદામાં કોક થાય છે ઉપર.
હા
ફાયદો શું થાય છે?
એ બધો ફાયદો થશે, પણ ખાલી ખીચામાં થોડા થોડા પૈસા લેતો હોય.
પૈસા એવું એમ ને?
તમે બે જણા આવો નેહાલના મેદાનમાં, ભાઈ નેહાલ બા પાડો મરી.
બસ હા આપડે આર્ય ને હા બરાબર અહીંયા મેદાનમાં આવા.
તમે બે અહીંયાથી પૈસા લઈને આવો મેદાનમાં, હું જે તાકાત માપવાનું છે ને એ વસ્તુ બધું હું લઈને આવું.
હા
રેડી?
પાકો
અલ્યા તમારી છોકરી
મારી છોકરા શું કામ ફરી ના જાતો પાછો.
અલ્યા વાહ ફરે વાદળ ફરે, હું ના ફરું કોઈ દાડો.
આ તો ઉપડે છે.
દલાલી પૂરો દલાલી જ રહ્યો માજો. આમ પૈસાની વાત લાવી દે તો બૂસ ને મારે પાછો.
એટલે મારતા છે આપડા બૂથ કોઈ મારે, આપડા આખા ગામના બૂથ મારો. હું શું કહું, તાકાત માપવી છે ને હેડતા પૈસા લેતો પડ્યા છે કે ઉસીના લેવા લાવવાના?
હા હોવે તારા ઘોડે માર ન હોય. હોય ઈ તું છે.
ભીખ મંગા ઉપડે થી ઓય લઈને આય હટ પાછું.
હોય તું બેઠ. હટ.
હા ગપોડે ગપો, અરે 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 અરે, હજી તો પોટલા પાછું કરાવવાનું છે.
શું છે
શું તું તો આમ નામ મરી જ જવાનો છે. અને હું શું કહું, છું મારું મોને તો હજી પાછો વળને પ્રો ખોટી પૈસા તો મારે આવી રહ્યા બરાબર, ખોટી મારી ખાઈશ ને અહીંયા કન વરે કોઈક વઢવા હટવાનું હોય છે ને તો વરે પાછા આ પૈસા પાછા દવાખાનામાં જતા રહી છે ને લાભ તો કઈ નહીં થાય તારે.
તમારો મળો તમારો ભમરાજી. હા, ચમ તને પૈસા ન મળ્યા? બસ તો ઈ તો આવો એટલે ખબર પડે શું કોણ માર ખાય ને કોણ નહીં ખાતું હોય.
એમ હારું હેડો તાર.
કેટલા રૂપિયા કેટલા હો થાય છે ને ખબર પડે. અહીંયા આવો કેટલા વીહે હોય.
હા હેડો હેડો જોઈ લો બરાબર ને. હું તો કો જેટે હજી પાછી વળી જા ને ભાઈ, આના મારા સામે પડી મત, હજી તારા માટે ફાયદો છે
ભાઈ તું એ બધી વસ્તુ છે ને બિયાબાનું કરવાનું તમારા લક્ષણ છે તમારી નહીં હોય.
ભાઈ. રાતો રે પાછો હું તો હાસુ કોસું ખોટા મગનાની કોઈ કવળી રમત હશે અને રે આપણો બેન વઢડાઈને મરાવાના ધંધા છે ને ખોટો મરી દઈશ મારી ખાઈને, મને મારી બેટી ચિંતા થાય છે એમ.
એટલે મારી બગલ ઉધી તું આવે છે, બગલમાં આમ ઘાલીને એક મેલ્યું ને કોઈ તો ગોચું નહીં ચડાતો પાછો, તને ખબર નથી હોય. અમારા તો ફેર બાપ દાદાના વ્યવહારના છે ને અમે બધી એ લડવામાં પાછા પડ્યા નથી હોવા પાછા.
હા હા, એટલે એ ઊંટને કેમ ભેગો લઈને આવ્યો છો?
અરે એને ઘણો શોખ છે રમવાનો.
શેનો? હું ગપ્પુ નથી રમવાનો, ઈ રમતો જ હું નથી રમવાનો. રેડી, મારે કોઈ રમવું નથી. રેડી ને નીકળી ગઈ નીચે હવા.
નેહરીજી બધી હવા તો શું મોટી મોટી ફેંકતો હતો હમણાં તો. બેહો બેહો બેહો,
ભમરોથી ફેંકવામાંથી ઊંચા આવતા નથી.
અલ્યા હવે તું ઈ વાત બધી કર્યા વગર જે કરતી હોય કરીને તાર કરવાનું શું છે? હટકે ને મારા આમાં હાથમાં ખાજ આવે રહી હવે તો.
મારો લુઈ કેડે
ઓ હમણાં લુઈ કેડે તો હમણાં બધું થઈ જશે રેડી.
લોહી તો ભલે કહેતો ને હાથમાં ભલે ખાધ આવતી, પેલા 100 રૂપિયા ઢીલા કરો.
100 રૂપિયા.
હોય હાલત ખરી કોઈ ના.
એ પાસેમાં જ નહીં હોય,
અલ્યા હા અલ્યા એમ છે તારા જેવા ભિખારી છે વાત કરે છે.
એ પાસેથી ભીખ મોજીને લઈ આવ્યો.
વાહ વાહ, માંથી પનોતી. કરવાનું શું છે મગનાથી કેતો હડો ફટાફટ હવે.
જો ભમરાદી, આને શું કહેવાય?
હા, આને કેવરાય નારિયેળ.
શ્રીફળ.
હા, એ શ્રીફળ કોક નારિયેળ કોક.
એ શ્રીફળ એના એક જ આપણે હોળી હોય તો આપણે રમતા નહીં.
હા હા હોય. અચ્છા નારિયેળ એટલે આ છોકરાની રમત રમવા તે બોલાયા છે એમ.
એટલે જો છોકરાની રમત નહીં, આમાં તમારો બેનું બળે અજમાઈ જાય છે અને જે જીતશે એને છોકરો ફાયદો.
હા હા હા,
એટલે આ નાળિયેર શું આના કરમ પર ફોડવાનો?
આપણે કરમમાં નથી ફોડવાનું ભાઈ.
એટલે આ છે કે નહીં આ રમત હતી સોની નારિયેલાની કામ આમ સોચ ભેળો ફોડો ને સોચની ચા વાત કરા તો હું ઢેક ભેળો ફોડી નાખું.
આપણે
હું માથે ભીડકાઈને ફોડી નાખું.
ઈ પછી તમે હમણે કરો એટલે થઈ જાય. અને આમાં લગાવવાની છે આપણે ભમરાદી શરત.
સરસ રેડી.
એટલે જો તમારું બેનું બળે અજમાઈ દેવાય અને પૈસા જીતશો.
હા બરોબર બરોબર.
એટલે આ હવે પહેલી સૂટ છે 10. ચાલો બોલો, 10માં આપણે ફોડવું. બોલો
આપણે 9 સોચ,
આપણે 8 સોટ,
આપણે 7 સોચ,
આપણે 100
આપણે 5 સોચ,
4
3
2 સોટ
આલ્યો આલ્યો.
આલ્યો.
રાછું લ્યો.
આપણે
પૈસા પૈસા લઈ લીધો પેલા, પૈસા લઈ લીધો પાછા હોય ને પાછા હોય પાછા પોતે પાછા તેમ ટાયર ફરે ને એમ ફરતા વાર નથી કરતા હોય.
પેલા બે હો હાલ વાળો.
હોય હોય ફોડવાનું બરાબર ને?
ઓય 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 ઓય,
ધૂળમાં બે સોચે ફોડવાનું ફોડાડો.
બતાવો.
રેમ તૈયાર થાય એમ થઈને દાદો પાછા પાછા બોને ના કાઢતા.
હા હા, એ હવે એક
આ શું કરે રહ્યો છે?
ફૂટી ગયો ને, ફૂટી ગયો.
એક નથી, કોઈ ફૂટ્યું નહીં.
અલ્યા ભાઈ હજી તો
એટલે અવાજ તો આવ્યો તો, અવાજ તો આવ્યો તો, અવાજ તો આવ્યો તો.
માથેથી સોતરો હલ્યો નહીં. હે, આયો નહીં તો અવાજ ફરક એ પડ્યો નથી નારિયેળ ને.
ફરકે પડ્યો નથી ગતિ.
ખોટો હું સાહેબ ના શું મત થાય, એમને એમ ફોડતો એમ ફોડી. એક છોટ બાકી છે હવે ખાલી. સોચો કોઈ નહીં, પટી ગયો ભાઈ, પટી ગયો.
ગતુંય બળ નથી પોતે નામ ગતુંય. અમને ખાલી મોટી મોટી ફાડો.
તાર શું કીધું તને કે તારા કામ નથી?
એ તો થોડો હાથ વાવેલો છે ને હમણાં.
ગપુજી ભમરાજી 3 ફૂટ માલો.
નથી તો નથી.
હાલા પણ
બોલો.
ભમરાજી
ત્રણ થોઈટમાં આલ્યું, ત્રણ થોઈટમાં આલ્યું.
હા, ત્રણ સોટમાં રાખ્યો તો
પેલા પૈસા લાવો. બહે બહે વધી જાય, શરત ડબલ થઈ જાય ને.
બહે છે ને.
હાર્યા નથી.
ઓ તો ભાઈ નથી પણ મત મોજ વધારે.
હા, રહ્યા ઘણા શું નથી. લે બહે બહે નો તણે અમારો જ નહીં.
ઓ તમે ભાઈ દોતરો ખસકાયું, બીજું ખસકાબાના લાગો છો.
500 લાવો.
ત્રણ સોટમાં રેડી મગનાદી.
હા 3 ફૂટ.
દાંત કાઢ્યા વગર લઈ આવી. જોઈ તો ખરી, જોઈ તો ખરી, બાપની સોટિયા જતી રહી. હજી તો બે સોટિયા.
છેલ્યો નથી, અરે રો નથી ફરતી, રો રો નથી ફરતી.
આ હવે ઉખડી ગયું. અલા એને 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 થોડી બે સોટિયા તાર કોઈ છો તો આમ દો. હે, તાર પછી
ભમરાજી ફોડ છે પરો.
હું આપો ને, હું આપો.
હજી તો બે સોટિયા બાકી છે ભાઈ, બે સોટિયા બાકી છે.
ધૂળ નથી હલી, ધૂળ
ભમરાજી હવે ખાલી એક સોટ રહી છે.
હા
આબરૂ રાખો ને કે તમે લાગે ખાઈ બગાડ્યું.
કઈ બગાડન છે જ.
અલ્યા, હમણાં જોઈને તો ખાલી હવે એક સોટમાં તો હું છે ને ફોડી જ નાખી.
હા
મને વિશ્વાસ છે, મારી તાકાત ઉપર વિશ્વાસ છે. મેં તો બીજાના ખોટ ચોખા ખાતા છે ભાઈ.
બગના
ફોડો.
હે,
ફૂટવાનું હોત ને તો આપડા બે ટ્રાયમાં ફૂટી જત. બાકી હવે આયાનું આ છપોરીઓનું કામ નથી.
હવે રાતી રે રાતી હતી
હવે તો ટ્રાયલ મોડું થાય છે.
Last try.
ત્રણ ટ્રાય.
લાડો તો હવે કેને લેવાનું છે?
નાળિયેર પથરો કેમ નથી?
લાગે મારો મોટો આ નારિયેલ લઈને આવ્યો બે કોક નગર બે ભાઈ. બીજું નારિયેલ હાલો,
બીજું
નાળિયેર બીજું વાર
બીજું હાલો નારિયેલ. આ નારિયેલ ના ચાલે. કેટલાક લઈને આવ્યો
કરમ જી
5 લાયા છે. શ્રીફળના પૈસા તેમાં લીધા હતા તમારા પાસે. હાલો ઈ તો નહીં.
એ ભમરા મન પત્ર તો મને લાગે છે કે આ માજો છે બસમાં આપણા પૈસા ખાવાયો લાગે.
છે? હા,
આ બધા કરમમાં જતો મારું જો કરમ ફોડી નાખે એમાં છે ને દોન.
આ નારિયેલ ફૂટે એમ નથી લાગતા.
હે હા
પક્કામ કરો, એ જેટલી સોચમાં માગે ને એટલી સોચમાં અહીંયા ના લો.
હા બરાબર.
હાડા.
હાડો તાર મોકો, હાડો તાર.
મોકો ભમરાજી તમે પેલા.
800 ત્યાં.
આલ્યો હાલો.
આ તો હું તો પડ્યો ખેલ.
500 500 લાવો.
કેમ પંચો પંચો?
હાર્યા નહીં તમે?
લે તારી 2 3 4 ને 5 લ્યો. 800 ત્યાં એમ ને?
હોય.
ફોડી નાખીશ પણ શ્રીફળ બીજું હાલો.
અલ્યા હાલો, તમારે જે જુએ હાલો, લો હાલો.
હમણાંથી પોચ તમારામાં નથી, નાળિયેરની ભૂલે મત કાઢો.
બીજું બતાવ દે.
ઓય.
લો આર્યા હારું છે આર્યા.
હા બતાવ દે.
ઈ તમે હમણાં થોડ્યું તું.
આ શેવ મમરા કાધલમ સોણ ન હોય.
હવે તારે કોચા સોખા ખાધા છે.
હા ભાઈ લેવો તો ટ્રાય લેવો ફટાફટ.
8 ને
હોય 8 1.
ઉભો રે, પણ હજી હાથ બાકી છે, ફક્કા ના કાંઈ.
એટલે પણ ભમરા તું ને ભમરાળા.
ત્રણ છી છે હો. ત્રણ છી છે, ત્રણ.
હા.
ગપુજી તમે આમ રીતે તમને લગાડશે.
આવો ઢાળીને મારા પાસે આવે.
છે ને હવે આવે છે પોસમો. રેડી, પોસમો ટ્રાય.
તું હમણાં હમણાં પસાડ્યો માથામાં જ નાખ.
હોશિયારી નાખો, હોશિયારી નાખો.
વાહ ભમરાજી વાહ,
એ તો મેં વધારે બધું અડધું તો મેં આખો કરી નાખ્યું હતું પછી
જો અલા દાદામાંથી
શ્રીફળ બદલાયું છે.
શ્રીફળ બદલાયું એમાં.
શ્રીફળ બદલાયું ભાઈ, બરાબર ને?
ઓય.
અને મગ્ન તો શ્રીફળ કેવા લઈને આવ્યા છે, માંથી ટોપરો ને નેહર્યો.
પણ આની દુકાને હતા જ નહીં બીજો
આ તો સિયાદી હું કાટ બંગાળી આની દુકાને કઈ વસ્તુ લેવા જ નહીં, 12 12 મહિનાથી એક ને એક વસ્તુ વેચતો. લાવાડો રીત્યાના પૈસા.
છે ને.
આ ફોડે 500 છે
ગપુજી પૈસા આલો 1000 રૂપિયા.
મારે શું ને મેં તમને લે રહ્યા,
તમારે બેન શરત લાજી છે.
અમાર.
મેં પણ તમને લે રહ્યા ને.
ઈ તો શરત ના
શરત ના હારે તો એ ના લીધા છે.
આગળની શરત હારે એના ના લીધા ને.
તમ
કેટલા હાલવાના?
પહોંચો
કોણ છો?
હાલ ને તમે મોકો મગનજી.
મારે માગવું પડશે તો શરત લાગે તો પેલા પૈસા જ લાવો
હવે
હવે તમારે હાલવાના ને
ઓય ત્યારે તમારે લગાવવાની છે ને.
છે ને.
શરત તમારે લગાડવાની ને.
એ તો હું રીત છો તમે તો હું હાલીશ, હું રીચે તો પછી હાલવા પડશે ને તમારે એમ કહું છું.
હા તો તમે તો હાય
1000 1000 જમા કરાવી આપણે નોની શરત રમતે 2000 1000 હાલો તો વાત કરો છો એમ ના ચાલે.
ભમરા લગાવી શરત, મેં ક્યાં લગાવી?
ઉસીને હાલો ના હોય તો ઉસીને હાલો.
જો આ બંડલ પીડ્યા
હા તો ભલે પૈસા નથી એમ કે કેટલા હાલવાના?
1000
આ 500 હમણાં આના એટલે રેડે. 1 2 3 4 ને 5 લ્યો. આ 500
તો હજાર પસા વધારે છે, બાકી ઓછા નહીં હોય.
બરાબર.
ગણી આબરૂ મત ઘટાવો મારે.
બોલો કેટલી છૂટ્યા?
વધારે જ છે, લાવ વધારે જ છે.
700 રૂપિયા આલ્યા.
હા
100, 200, 300, 400, 500.
થશો હોય ઓછા છે આમાં જો.
600, 700, 800, 900 ને એટલે 400 તરાવતીના મોલો ભિખારી છે.
લે
અરે
તે આપો.
હમણાંથી પેલું મારે માગવું પડશે
હવે કાયદેસર
તો 11 સોટ
આ લ્યો,
આલ્યું 11 સોટમાં આલ્યું.
આ લ્યો,
હાલ્યું
હવ કરી લઈને દો અને
તમે તાર કરી લઈને
અને પૈસા છે
ફોડી નાખ્યું ઈ જો.
એ તો તમારા માથે જ છે, કારણ કે તમે પાસે પેલા હો લીધા છે શ્રીફળ.
આ ફોડો સોના મના.
ફોડો સોના મને ફોડો.
ઓય બાપા કી આવજો.
શેઠ હારે તો નકા તારે.
ભમરાજી બોલો, એક સોટમાં ફોડું પૂરું તો?
હા, 11 સોટે આલ્યું છે, એક સોટ ની ક્યાં વાત કરે છે?
તો હા લો,
પણ ના ના, એકમાં ફોડવું મારે તો જો.
એકમાં ફોડો તો
એકમાં રાખવો હોય તો બીજા 500 500 તમારે કરાવો. લો એકમાં ફોડો.
બોલો કરો.
500 500 ની બધા હાલો તો મેળા બે ના ભેગા કરો.
અને જો હારી ગયા તો જેટલા તમાકન પડે બધા અમારા.
બે ડબલ આલીશ,
લ્યો
શેઠ તમારે તમે પાસે રાખો, ઓછા છે. આ લે તો મારા તો લગભગ
હાથમાં રાખતો રેડી બે.
રેડે
આમ
5000.
5500. લ્યો
થેલી બે
નકા બધા લઈશરા પૈસા પાછા જુઓ તમને કહું.
અંદર 50,000 પડ્યા છે.
હા તો લઈશરા બધા.
હોય તમારા દો દો બે નથી 2000 નેટ થયા છે.
આ 20,000 તો અમારા છે.
આના બાએ તો દેવાળું ફૂચ્યું તો 50,000 લાય ચોથી.
શી કરે લ્યા? આ મારું શું કરે છે?
ઓ માજુ ને કુલો
તાર શું?
ભમરાજી ગણ દો.
હા આ કરે છે.
ગણવાનું ચો છે? એક જ વાટે ફોડવાનું છે.
એક જ ફોટમાં ફોડવાનું છે.
ગણતો વાળી. ઓહ પોતો તો પણ
ફોન રાખો,
ઓહ વે તારા વે ઘણા કરશે.
નાટક ઘણા પોતાના તો
ફોક માર તો કપૂરી.
અરે
એમ તો હું શું હમરાળો પાછો ફોક મરાવી પીશે હવે.
તારે નથી મારે
આ રો ભમરાજી બળ આને કહેવાય.
ફોડી નાખ્યું?
આ ગપુજી નો પ્રતાપ છે, ફોક મારી પોતે.
તારે જ્યાં ફૂંક મારવાની હતી.
એટલે મારી ફોકે તો હું જ ફોડી નાખો ફોક એમ, એટલે ફોક હેડતી હોત તો મારા 5000 રૂપિયા જ
મારા 5500 જાનું શું?
ભમરાજી
હા તો પણ આમાં અમારો શું ફાયદો? તાકાત તો તમારી આમ તો મેં ફોડ્યું પાછું એક કોઈનો તો એના કરતા મારી તાકાત વધારે કે નહીં?
પણ હવે તાકાત હજી અજમાવાની જરૂર છે તમારે.
હે હે ના ભાઈ, મારી તાકાત વધારે છે ને ખોટો મરી જાય.
બે જણ તમે વઢો. હવે બે શું હવે મેં બીઆઈ ગયા
તો તાકાત 7000 ની પનોતી મેલી છે 7000 ની.
મારા પૈસા છે, પૈસા મારા.
શેના પૈસા
હે આ ગપુ એટલે પણ તું તો કે ફાયદો થશે ને તાકાત એમાં પાસે શું તાકાતમાં પડે?
હારી ગયા શરતમાં વાત કરો છો તો જીત્યા હોત તો ફાયદો થોત ને.
અરે હા
તાકાત તો માપી ગપુજી કરતા તમારા તાકાત ઘણી છે.
હે ગપુજી એક વાત કહું તમને હવે.
તમે શ્રીફળ લાવો.
હા
આ બે માં ત્રીજો ભળશે ને, આ બે માં ત્રીજો ભળશે ને તો આપણે બી આમનામ વઢી વઢીને મરી જવાના હતા.
ઓય સાચી વાત.
અને આપણે આમનામ વઢતા જાય ને કઈ મજૂરી ના કરીને આયા ના ભરોસે આમનામ હેડ્યા ને ભેળા હંપને રાશો ને તો આપણે આજે બે પોરડે નહીં થાય ને કાલે નહીં થાય.
હમ પણ નરાશો ને.
ભક્કમ બગાડો ભક્કમ.